નમસ્કાર, ખબર ગુજરાત સાથે હું છું મહેન્દ્ર. કે જ્યાં વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં ગુજરાતમાં કળિયુગી પુત્રનું કારસ્તાન સામે આવ્યું છે. કે જ્યાં ગુજરાતમાં કળિયુગી પુત્રનું કારસ્તાન, ત્યારે sanand તાલુકાના ખીચા ગામની ઘટના કે જ્યાં નરાધમ પુત્રએ માતાને જીવતી સળગાવી, કે જ્યાં શંકા વહેમ રાખી પુત્રએ માતાને આપ્યું મોત, કે જ્યાં પિતરાઈ ભાઈ સાથે મળીને વિધવા માતાને સળગાવી, માતાને પગે ધોકા મારી, પેટ્રોલ છાંટી, દિવાસળી ચાપી, કે જ્યાં 80% દાઝી ગયેલી વિધવાની હાલત દયનીય છે. કે જ્યાં વધુ એક કળિયુગી પુત્રનું કારસ્તાન સામે આવ્યું છે. કે જ્યાં ગુજરાતમાં કળિયુગી પુત્રનું કારસ્તાન, ત્યારે sanand તાલુકાના ખીચા ગામની એક ઘટના સામે આવી છે કે જ્યાં નરાધમ પુત્રએ માતાને જીવતી સળગાવી છે, ત્યારે શંકા વહેમ રાખી પુત્રએ માતાને આપ્યું મોત, કે જ્યાં પિતરાઈ ભાઈ સાથે મળીને વિધવા માતાને સળગાવી છે. ત્યારે માતાને પગે ધોકા મારી, પેટ્રોલ છાંટી, દિવાસળી ચાપી અને સળગાવી દીધી, કે જ્યાં 80% દાઝી ગયેલી વિધવા જે માતા છે તેની હાલત છે દયનીય છે. ત્યારે કહી શકાય કે કળિયુગ કોને કહેવાય તેનો વધુ એક પુરાવો સામે આવ્યો છે કે જ્યાં સાણંદમાં નરાધમ પુત્રએ હેવાનિયત ભર્યું કૃત્ય કરતા ખીચા ગામમાં તેની માતાને જે જીવતી સળગાવી છે, ત્યારે પુત્રને માતાના ચરિત્ર પર શંકા હોવાના કારણે માતાને જીવતી સળગાવવાનો એક કિસ્સો સામે આવ્યો છે. ત્યારે કળિયુગ કોને કહેવાય તેનો વધુ એક પુરાવો જે કહી શકાય કે જ્યાં સાણંદમાં નરાધમ પુત્રએ એક હેવાનિયત ભર્યું કૃત્ય આચર્યું છે, કે જ્યાં ઘટના છે સાણંદના ખીચા ગામની, કે જ્યાં ખીચા ગામમાં માતાને જીવતી સળગાવી દેવામાં આવી છે. ત્યારે પુત્રને માતાના ચરિત્ર પર શંકા હોવાને લીધે તેણે માતાને જીવતી સળગાવી છે. ત્યારે વિધવા માએ પુત્રને ઉછેર્યો કે જ્યાં પુત્રએ તેના પર આ પ્રકારની શંકા રાખી બદલો વાળ્યો છે, કે જ્યાં માતાએ કે 9 મહિના તે પોતાના જે પેટમાં રાખી ઉછેર્યો છે તેને જે આ રીતનો બદલો આપ્યો છે. આ સાથે જ વધુ માહિતી માટે સંવાદદાતા બહેલોલ મલેક જોડાઈ ગયા છે. જી બહેલોલ, વાત કરવામાં આવે કે ગુજરાતમાં કળિયુગી પુત્રનું કારસ્તાન સામે આવ્યું છે. સાણંદના ખીચા ગામની ઘટના કે જ્યાં એક પુત્રએ પોતાની માતાને સળગાવી દીધી છે. શું છે વધુ વિગત? જી બહેલોલ. જી જે બહેલોલ, કહેવામાં આવે કે ગુજરાતમાં કળિયુગી પુત્રનું આ કારસ્તાન સામે આવ્યું છે કે જ્યાં સાણંદના ખીચા ગામની આ ઘટના છે, ત્યારે એક પુત્રએ પોતાની માતાને જીવતી સળગાવી દીધી છે.
પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાઈ.
ત્યારે શું છે વધુ વિગત? જી.
હલો.
જી બહેલોલ.
sanand પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા sanand પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
જી, કેવી રીતે આખી આ ઘટના બની હતી અને શું પગલાં લેવામાં આવે છે?
sanand અત્યારે sanand પોલીસે આગળની કાર્યવાહીની હાથ ધરી અને અત્યારે ઘટના એવી બની કે એની માતાને અને એના છોકરાને અંદર અંદર કઈ બબાલ ચાલતી હતી અને રાતે એની માતા સુઈ ગઈ અને છોકરાએ ડીઝલ છાંટીને આગ ચાંપી અને માતાએ બૂમાબૂમ કરી, ત્યારે આજુબાજુના લોકો આવીને દવાખાને હોસ્પિટલ લઈ ગયા.
જે બહેલોલ, વધુ વાત કરવામાં આવે કે જે કળિયુગી પુત્રનું આ કારસ્તાન આવ્યું છે કે જે માતા પોતાના બાળકને 9 મહિના પોતાના પેટમાં રાખી ઉછેર કરતી હોય છે, ત્યારે બાળક જેના જે છોકરા દ્વારા આ પ્રકારનું કૃત્ય આચરવામાં આવે ત્યારે કેટલું સંવેદનશીલ હોય છે? જે બહેલોલ.
ત્યારે તો 9 મહિના પેટમાં રાખે તો આવું કર્યું પુત્ર તો આને સજા પડી જોઈએ એવું ગામ લોકોની કહેવાનું આવ્યું છે.
જી બિલકુલ, તો સમગ્ર માહિતી બદલ આભાર. તો કહી શકાય કે ગુજરાતમાં કળિયુગી કારસ્તાન, કે જ્યાં કળિયુગી કારસ્તાન સામે આવ્યું છે, ગુજરાતમાં પોતાની જ માતાને જીવતી સળગાવવામાં આવી છે કે જ્યાં એક કળિયુગી કિસ્સો કહી શકાય કે એક કળિયુગી કિસ્સો સામે આવ્યો છે કે જ્યાં ગુજરાતમાં કળિયુગી પુત્રનું કારસ્તાન, કે જ્યાં કળિયુગી પુત્ર કેવા હોય છે તેનો એક પુરાવો સામે આવ્યો છે કે જ્યાં કળિયુગમાં પુત્ર પોતાની માતાને જીવતી સળગાવે છે. એક કિસ્સો સામે આવ્યો છે ગુજરાતમાં કે સમગ્ર ગુજરાતને જે માતા પુત્રના સંબંધે શર્મસાર કરે એવી ઘટના કે જે માતા પોતાના પુત્રને 9 મહિના પોતાના પેટમાં રાખી અને ઉછેર કરતી હોય છે, અસહ્ય વેદના આપી બાળકને જન્મ આપતી હોય છે, ત્યારે એ જ પુત્ર કે જે લાડ પ્યારથી જેનો ઉછેર કરવામાં આવતો હોય છે, એ જ પુત્ર જ્યારે એ જ માતાને જ્યારે મોતને ઘાટ ઉતારે, એ જ માતાને કે જેને જન્મ આપ્યો છે એ જ માતાને જ્યારે જીવતી સળગાવવામાં આવે ત્યારે કેટલી દુર્ઘટનાપૂર્ણ વાત કહેવાય કે જ્યાં આવો જ એક શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો છે ગુજરાતના સાણંદના ખીચા ગામની, કે જ્યાં સમગ્ર ખીચા તેમજ જે સાણંદને શર્મસાર કરતો એક કિસ્સો કે જ્યાં એક જે યુવકે પોતાની જ માતાને જે જીવતી સળગાવી છે કે જ્યાં શંકા વહેમ રાખી અને આ કૃત્યને અંજામ આપવામાં આવ્યો છે કે હવે કળિયુગમાં આવા દિવસો જોવાના બાકી હતા કે જ્યાં કહી શકાય કે એક પુત્ર કે પોતાની જ માતાને કે જે પોતાની વાલસોઈ માતા કે જે પોતાને 9 મહિના રાખી કે જે પીડા વેદના જે વેઠી અને બાળકને જન્મ આપતી હોય છે, પોતાનું સમગ્ર જીવન જે છે બાળકો પાછળ હોમી દેતી હોય છે, એ જ માતાને જ્યારે પુત્ર દ્વારા આ રીતનું કૃત્ય કરી સળગાવવામાં આવે છે ત્યારે આ કેટલું ક્રૂરતાપૂર્વક જે કૃત્ય જે કહી શકાય. ત્યારે હાલ તો ગુજરાતમાં આ પ્રકારનો એક કળિયુગી પુત્ર કહી શકાય, જેટલા શબ્દો કહીએ એટલા ઓછા કે જે કળિયુગી પુત્રનું આ કારસ્તાન સામે આવ્યું છે કે જ્યાં sanand તાલુકાના ખીચા ગામની આ ઘટના નરાધમ પુત્રએ માતાને જીવતી સળગાવવાનો એક કિસ્સો સામે આવ્યો છે, જ્યાં શંકા વહેમ રાખી પુત્રએ માતાને મોતને ઘાટ ઉતારી છે. ત્યારે પિતરાઈ ભાઈ સાથે મળી વિધવા માતાને સળગાવી દીધી છે કે જ્યાં માતાને પગે ધોકા મારી અને જે કહી શકાય એકદમ નિર્મમ બની અને ધોકા મારવામાં આવે છે પગે અને માતાના પગ ભાંગી અને પેટ્રોલ છાંટી દિવાસળી ચાપી માતાને સળગાવવામાં આવી છે. આ એ જ પુત્ર કે જેને 9 મહિના માતા પોતાના પેટમાં રાખી અને અસહ્ય વેદના બાદ જન્મ આપે છે, તેનું લાલન પાલન કરે છે અને પોતાનું આખું જીવન પોતાના બાળકના ઉછેરમાં લાગે છે, ત્યારે એ જ માતાને જે કળિયુગમાં પુત્ર આ રીતનો બદલો આપે છે ત્યારે કહી શકાય કે આવા શખ્સને વહેલામાં વહેલી તકે પકડી અને કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ તેવી લોકમાંગ પણ ઉઠી છે કે જ્યાં ખીચા ગામના જે લોકો છે તેઓમાં પણ એક આક્રોશ જોવા મળી રહ્યો છે કે જ્યાં પુત્રને પકડી અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ પણ ઉઠવા પામી છે. ત્યારે હાલ તો આ વિધવા માતાની હાલત દયનીય છે કે જ્યાં 80% દાઝી ગયેલી હાલતમાં સારવાર હેઠળ છે. ત્યારે હાલ તો આ વિધવા જે માતા છે તેની હાલત દયનીય છે.